લાગી રહી છે કે કપા ભારે મોટો થઈ ગયો છે આતરો રેતો તો આવવો થઈ ગયો છે મારી બરાબર કપા બાકી થઈ કે હું ઘોર બંધાડ દી અને લેણું ધોઈ નાખી અને હું સાંધી જ લીલી એમ થઈ રહી છે બાકી મોદીને કહેવાની છે કે ભાવ વધાર દીજે હું એ હું છૂટી જ થઈ જામ રૂપિયા છે વાળા થઈ જવા છે

કપા ભારે થયા કઈ નઈ બાકી આ પાલો લીજાતો રે હું તમને કપા ને વીણી વીણી લીજતો રે હું વીણી વીણી કે

હું તો મારા પૈસા તારા ધણી હું જગાલી તારી જગા રૂપિયા ભરો કે ભરે કરે મન રૂપિયા ભરે જગા લે કે ગમે એમ કરે પણ મન જો હે કારણ કે તું

નાખી પૈસા હરવાય મારું મગજ ફેરવી નાખ્યું ને આવે ને એ દી છે ને ખરા મત ઉપર નઈ આવી રે પીવી ભારે

હા હું આવી છે એના પાણી ને કેટલા વરું થયા છે હા હું દસ પંદર વરપયા

પહેરવાનું હોય તો સોરો નો લીને આવે સોરા બેર કરાવ પેલો આદમી અમા બેર બહેર કરાવવાની ગયા તોલી લઈને આવી કરીને અને હું કાતા રૂપિયા આવેલું સોર બેર બહેર કરાવું ને હવે આલું ની નાનું રૂપિયા હવે રત્નો ડાહો થાય ને પરો મરી જાહે જ્યારે ભૂલી જાહ તી રૂપિયા પસ આલી આલી કથે જાને